અરવલ્લી જિલ્લા પંચાયતમાં ફરજ બજાવતા સફાઈ કામદારો છેલ્લા ચૌદ દિવસથી હડતાળ પર રહી જિલ્લા પંચાયત ખાતે ધરણા પ્રદર્શન સાથે વિરોધ નોંધાવ્યા બાદ આજરોજ અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાન અરવલ્લી જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રિયંકાબેન સુભાષભાઈ ડામોર અરવલ્લી જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન સામાજિક સમરસતા મંચના અધ્યક્ષ દ્વારા સંબંધિત અધિકારી સાથે મુલાકાત કરી અરવલ્લી જિલ્લા પંચાયતમાં ફરજ બજાવતા સફાઈ કામદારો છેલ્લા ચૌદ દિવસથી હડતાલ પર રહી જિલ્લા પંચાયત ખાતે ધરણા પ્રદર્શન સાથે વિરોધ નોંધાવ્યા બાદ આજરોજ અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાન અરવલ્લી જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રિયંકાબેન સુભાષભાઈ ડામોર અરવલ્લી જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન સામાજિક સમરસતા મંચના અધ્યક્ષ દ્વારા સંબંધિત અધિકારી સાથે મુલાકાત કરી રજૂઆત કરી હાલ વૈકલ્પિક વ્યવસ્થાને ખાતરી આપ્યા બાદ હડતાલ સમેટાઈ હતી આગેવાનોએ ન્યાયની માંગ બેઠેલા સફાઈ કામદારો

જે કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સાહેબ ચેરમેન સાહેબ સમગ્રની દયાથી આજે સફાઈ કામદારોને લઘુત્તમ વેતન મુજબ પગાર આપવાની જ્યારે નક્કી કરી હોય આજે વૈકલ્પિક વ્યવસ્થા માટે લઘુત્તમ વેતન આપવાની નક્કી કરી છે અને જ્યારે ટેન્ડરિંગ થશે ત્યારે પૂરતું વેતન મળશે આજે ખુશીનો આનંદ છે કે આજે ચૌદ ચૌદ દિવસથી હડતાળ ઉપર હતા અને વધુમાં વધુ ખરેખર અરવલ્લી જિલ્લાના જે પત્રકારો છે એમને હું વંદન કરું છું ખરેખર અંકિતભાઈ સાહેબ અમારા અતુલભાઈ સાહેબ અને સમગ્ર અરવલ્લી જિલ્લાના તમામ પત્રકારોને વિનંતી કરું છું કે આપની થકે આ અવાજ સરકાર સુધી પહોંચાડ્યો અને અમારો ન્યાય મળ્યો એ બદલ હું સમગ્ર પત્રકારોને પણ વિનંતી કરું છું ને આવનાર સમયમાં સફાઈ કામદારોને અન્યાય ના થાય અને જો આ નવી એજન્સી હશે અને આ કામદારોને જો લેવામાં નહીં આવે તો ફિરથી પણ અમારી હડતાલ ચાલુ રહેશે જ જિલ્લા પંચાયત ખાતે ઘણા સમયથી જે સફાઈ કર્મચારીઓ પોતાની માંગ માટે જે લડત આપી રહ્યા હતા એ એ લડતના અનુસંધાને આજે તંત્રને રજૂઆત કરી અને રજૂઆતના અંતે એવું નક્કી કરવામાં આવ્યું કે સફાઈ કર્મચારીઓને અન્યાય ન થાય અને આવનાર સમયમાં પણ એમને પૂરતું વેતન મળી રહે અને એમને જે રીતે કામ કરવામાં સગવડ રહે કામ પણ સારું થાય અને તંત્ર જે પૈસા ચૂકવે છે એ પ્રમાણે એમને મજૂરી પણ મળી રહે એ રીતના પાછ સાથે આજે એક મોકળાશભર્યા વાતાવરણમાં એમને સાથે સંમતિ રાખી લાલજીભાઈ અને એમની આખી ટીમ અહીંયા ઉપસ્થિત છે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અરુણભાઈ છે ચંદ્રકાંતભાઈ આપણે સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી છે અને અમારી સામાજિક સમરસતાના અને ન્યાય તો આપશે જ સામાજિક સમરસતાના ખાટ સાહેબ છે ભાઈ વદનસિંહ છે અમારા બધા જ મિત્રો સાથે નિકુનભાઈ છે પૂર્વ પ્રમુખ છે તો એ સારા વાતાવરણમાં આજે એક નિરાકરણ આવ્યું છે આશા રાખીએ કે તંત્ર સફાઈ કર્મચારીઓને એક જેમ આદરણીય મોદી સાહેબે એમના ચરણ ધોઈને એ જે બહુમાન આપ્યું હતું એવું બહુમાન અરવલ્લીમાં પણ જળવાઈ રહે એવી આશા સાથે આજે એમને પારણા કરાવીએ છીએ અને આવના સમયમાં ચોક્કસથી એમને ન્યાય મળે એના માટે હવે અમે હર હંમેશ એમની સાથે છીએ જયદીપ ભાટીયાનો રિપોર્ટ એસ ન્યૂઝ અરવલ્લી